છું દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા ઉનામાં એપીએમસી માં કપાસની આવક જોવા મળી ઉનામા એપીએમસીમાં અંદાજે ઓક્ટોબરથી મે સુધી કપાસમાં તેજી જોવા મળતી હોય છે એવરેજ સરેરાશ રોજની દસ થી પંદર ગાડી કપાસની આવતી હોય છે ઉનામા એપીએમસીમાં આવતું કપાસની ગુણવત્તા સારું અને ઉત્તમ ગણાતું હોય છે જે દોરો બનાવવા માટે શ્રેષ્ઠ ક્વોલિટીનું ગણવામાં આવે છે જે વિદેશમાં એક્સપોર્ટ પણ થતી હોય છે વર્તમાન સમયમાં હવામાનમાં ભેજ હોવાને કારણે ગાડીની આવક ગત વર્ષ કરતાં ઓછી નોંધાય છે કપાસનો મણનો ભાવ અંદાજે ચોદસો રૂપિયાથી લઈને પંદરસો સુધી જોવા મળ્યો હતો વર્તમાન સમયમાં કપાસની ઓછી આવક છતાં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ ઉનામાં એપીએમસી માં ખેડૂતો પોતાની માલ કપાસની ગાડી લઈને આવે તો સૌપ્રથમ તેનું વજન કરી લેવામાં આવે છે જેથી કરીને ખેડૂતોને વજનમાં પણ ઘટ ના પડે અને પોતાના માલની આવકમાં સારો ભાવ મળતો હોય છે રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા પટેલ પ્રકાશ આજે ઉનાળા એપીએમસીમાં અમારે તમાકુ અને કપાસની આવક હોય છે અત્યારની કપાસની સિઝનના હિસાબે અમારે આ માર્કેટમાં દસથી બાર ગાડી કપાસ આવે છે અને એનો ભાવ ચૌસોથી સારા માલના ચૌસોથી પંદરસો પંદર પચાસ એવા ભાવ રહે અને હલકો માલ હોય તો થોડા નીચા આવે અને સીસીઆઈની જે ખરીદી છે એ પણ એમની જે ને ચોરાણ રૂપિયાની જે આસપાસની ખરીદી છે એના એના ભાવે ભાવ અમારા માર્કેટમાં પણ ભાવ મળી રહ્યો છે અને અમારા માર્કેટમાં જીનરો છે અને અમારા માર્કેટમાં જે કપાસ આવે છે એમાં થેન્સ એટલે કે દોરાની દોરો બનાવવાની પેલી જે હોય છે વ્હાઇટનેસ એ સારી હોય એના હિસાબ ખરીદી અમારા માર્કેટમાં વેપારીઓ ચૈન ખરીદી કરે છે અમારા આજુબાજુના ગામડાના વત્તા બહુચરાજી સાઈડ અને બધી સાઈડથી અહીંયા અમારા તેઓ કપાસ આવે આજે બારથી તેર ગાડીનો માલ છે અમારા માર્કેટમાં અમારા ગામોમાં સિઝન સારી હોય અને વરસાદ પાણી સારો હોય તો વીસ વીસ ગાડી પણ આવેલો અને વીસ વીસ ગાડીનો અમને તો અંદાજ છે કે એ પણ ચાલુ થઈ જાય હાલું ઉતાર ધીરે ધીરે વધે તો વીસ ગાડી આવે પણ વચ્ચે માવઠાના હિસાબે થોડી માલ ઉપર અસર પડી સિઝનમાં અમારે ગઈ સાલની સિઝનમાં પંદરથી થી વીસ ગાડીની આવક હતી હા માલમાં જો ઉઘાર કાઢે અને સારો બહુ પાછો ઉતરે તો વધે પણ હવે કોઈ શક્યતા રહેતી નહીં અપેક્ષા કરતો થોડું જ ઓછું છે પણ તો એ સારી સિઝન કહેવાય ભાવ સારા છે